સુરતના અડાજણ ખાતે આવેલ ગીતા ટાયર્સમાં આવેલ બે ઈસમોમાંથી એકે કેનેડિયન નાગરિક હોવાનું કહી કારનું ટાયર બદલાવવાનું વાતોમાં ભોળવી દુકાનદારને વિશ્વાસમાં લઈ તેની પાસેથી I N સિરીઝની તથા સાતસો છ્યાસીની નોટો છે તેમ પૂછી તેમના ગલ્લામાંથી પાસઠ હજારની ચોરી કરી હોવાની ફરિયાદ નોંધાઈ છે.
રાંદેર પોલીસ મથકમાં અડાજણ હજીરા રોડ ખાતેના મહેરનગર સોસાયટીમાં રહેતા વેપારી જમુભાઈ પટેલે જણાવ્યું હતું કે તેઓ અડાજણ સંઘની ટાવર સામે ગીતાનગર સોસાયટીના ગીતા ટાયર્સ નામે દુકાન ધરાવે છે. તેઓની દુકાનને બે અજાણ્યા ચોર ઇસમો આવ્યા હતા, જેમાંથી એકે કેનેડિયન હોવાનું કહી કરોલા ફોર વ્હીલ ગાડી કેટલામાં આવે તેમ પૂછી ત્યારબાદ કારનો ટાયર બદલવાના આવવાનો છું તેમ કહી એક કેનેડિયન ચલણની નોટ આપી તેનાથી ઇન્ડિયાની કઈ મોટી નોટ છે તેમ પૂછતા વેપારી જમુ પટેલે બે હજાર રૂપિયાની નોટ બતાવતા જ માથે લગાવ્યા બાદ ઠગે આઈએન સિરીઝની અને સાતસો છ્યાસીની not file હોય તો આપો તેમ કહી ગલ્લામાં તપાસ કરી તેમાંથી પાસઠ હજાર રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો.
સર, બે અજાણ્યા માણસ આવ્યા હતા રાતના. હું બંધ કરવાનો ટાઈમ હતો આઠ વાગ્યાનો, તો હું બ- એક શટર બંધ કરી હતી, બીજી શટર બંધ કરવાની બાકી, તો હું હિસાબ કરતો હતો, કાઉન્ટિંગ કરતો હતો પૈસા કેટલા પૈસા આવ્યા છે તે.
હમ
તો અચાનક એ બે જણા આવ્યા અને મને પહેલાં કોરોલા ટાયરની પ્રાઇસ પૂછી કે મારી પાસે કોરોલા ગાડી છે, એની ટાયરની પ્રાઇસ આપજો ને. તો એમણે one ninety five sixty five fifteen કીધું હતું. તો મેં રજિસ્ટર ખોલીને મેં પ્રાઇસ આપી મારી. પછી મને કહ્યું કે સારું, હું ચાલો કાલે આવીશું ને તમારો કાર્ડ આપો મને પહેલાં. તો એમાં મારો નંબર ને કાર્ડ આપ્યો નામ લખીને. પછી મને કે મેં પછી પહેલાં તો એમ જ કીધું હતું કે I am from Canada, Canadian, એટલે ઇંગ્લિશ ટોકિંગ.
હમ
મેં યસ.
હમ
તો ઇંગ્લિશમાં જ ટોક કરતા હતા.
હમ
તો પછી કાર્ડ આપીને નામ નામ લખીને આપ્યો કાર્ડ. પછી મને એમની પાસેથી પાકીટ કાઢીને મને ડોલર બતાવ્યો, ઇન્ડિયા કરન્સી બતાવી ઇન્ડિયન કેનેડાની.
હમ
પછી એમને કીધું કે પછી પાંચસોની થપ્પી કાઢી એમણે. મને કે બિગ not? મેં કહ્યું નો. મેં કહ્યું ટુ. પછી પાછ સામે કીધું કે વન થાઉઝન્ડ. મેં કહ્યું no, close one thousand not. મેં કહ્યું ટુ થાઉઝન્ડ બિગ.
હમ
તો પછી મારી મારી પાસેથી બે હજારની નોટ માંગી, એટલે મેં આપી એને બતાવવા.
હમ હમ
પછી એને કંઈ માથામાં લગાવીને એમ ચુંબન કર્યું ને પછી મને પાછી આપી.
હમ હમ
એના વાત વાત કરીને પછી મને છે ને કે મને કે આ નંબરમાં આઈએન નંબરની નોટ આપજો ને, મને કેનેડા લઈ જવી છે ઇન્ડિયનની.
હમ
પછી ધીરે ધીરે એને વાતમાં કરતાં કરતાં મારી પાસે આવી ગયા અને પછી મને કે સાતસો છ્યાસી નોટ બી હોય તો જોજો.
હમ
તો મારી પાસે વાતમાં શું કર્યું, તો વાતમાં પાડી પાડી મારા ગલ્લામાંથી બધા બંડલ હતા ને તે ભેગા કરી નાખ્યા એમની સાથે અને મિક્સ કરી નાખ્યા.
હમ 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 હમ
પછી વાતમાં પાડી પાડીને આઈએન નંબર શોધતા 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 પછી મને આવી રીતના કંઈ સાઈડ પર બતાવે છે ને એના પાકીટ આગળ લઈને સાઈડ પરથી ત્રણ ચાર પૈસા કાઢી લે છે એવી રીતના.
હમ અચ્છા, ટોટલ કેટલા રૂપિયા આપના લઈ ગયા એ લોકો?
મારી પાસે ટોટલ ચોસઠ હજાર સમથિંગ છે, ત્રેસઠ પાંચસો નહીં તો ચોસઠ, સિક્સટી ફોર થાઉઝન્ડ.
હા, અચ્છા, પોલીસ ફરિયાદ થઈ ગયેલી છે. તો આવો બીજો કંઈ શહેરમાં બનાવ તમારે જાણવામાં આવેલું?
હા, બીએમડબલ્યુમાં સેમ થયું છે આવું, સેમ સેમ, એટલે ડિટ્ટો ડિટ્ટો થયું છે આ.
અચ્છા, બીજી વસ્તુ, અહીંયા સીસીટીવી કેમેરા તમારી શોપમાં ખરા? અને હા,
છે છે કેમેરા છે, લાગ્યા છે ને પેચઅપ બી કર્યું છે, મેં સીડી બી બનાવી છે એમની.
અચ્છા, કોને આપી દીધી?
પોલીસ સ્ટેશનમાં આપી છે સર.
હાલ તો બનાવ લઈને રાંદેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.